છે. હવે સાહેબ ખોલી નાખ્યો, આ ખોલી નાખો, ખોલી નાખો ખાલી આને, વાંધો નહીં, વાંધો નહીં. હા, હટી જાવ, પાછા આવી તારો દીકરા. હાથ ઉપર કરી નાખ, બે બે હાથ ઉપર. યસ આરતી, તમે બધા રેડી છો ને? એકવાર જોરદાર તાળીઓ પાડી દો બધા જ. આરતી બેટા, એક જ વસ્તુ ધ્યાન રાખવાની છે, આની અંદરથી તારે એક જ કૂપન ઉપાડવાનું છે, બે નહીં હો, નકર ડખો થાય મારા વાલા. એક જ હો, એક જ કૂપન ઉપાડવાનું, ઉપાડીને અહીંયા પાછું આવી જવાનું આ જગ્યાએ. અને કૂપન પિનથી ખોલી સીધો આમ પકડી રાખી કેમેરા સામે, હું ન કહું ત્યાં સુધી સામે રાખવાનું, બરાબર ને? ઓકે. લાઇટ જાય ને કદાચ તો તું ત્યાં ઊભી રહેજે હો, તને કોઈ નહીં અડે, અહીંયા હાથ ન અડવા દઉં, નકર મને ખબર છે મારા બેટા ચીઠી લઈ જવા છે. હા, મારે બધી ધ્યાન રાખવી પડે. એટલે નિયમ આપણું એક જ છે, ટેકનિકલ છે ભાઈ, ટેકનિકલ બધી સુવિધા હોવા છતાંય થાય, કદાચ કાંઈ એવું તેવું થાય તો ઈ જ ચિઠ્ઠી ઈ જ દીકરી સાથે માન્ય ગણીશું. આવો રામદેવ પીર મહારાજનો જયકાર કરી બ્રેઝા ગાડી માટે પહેલું ઇનામ શરૂ કરવા જઈ રહ્યા છે. બોલ શ્રી રામદેવ પીર મહારાજ કી જય. આવો સંગીત ચાલુ. એક કૂપન આમાંથી લઈ લો, એક કૂપન આ બાજુ ફરી જાઓ અંદરથી, થોડુંક નેચું કરજો સાહેબ, થોડુંક. હમ આ બાજુ બેટા, તું સામે જતી રહે દીકરા, તું ત્યાં જતી રહે. સાંભળો, હવે આપણે દીકરી પાસે કોઈ નહીં જઈએ હો. મૂકી દો સાહેબ, એને મૂકી દો, એને મૂકી દો. ઓકે. આહા, આ આવી જા, આવી જા, આવી જા. બંધ કર. તાળીઓ ચાલુ રહેવી જોઈએ. બ્રેઝા, બ્રેઝા, બ્રેઝા. એલા ખાલી અઢીસો રૂપિયામાં બ્રેઝા, ડીઝલના તમારે ખર્ચવાના હોવાલા. હા બેટા, હવે ખોલ સામે ચિઠ્ઠી, પિન બિલકુલ બાજુમાં નહીં, કોઈ બિલકુલ બાજુમાં નહીં, ભલે કાંઈ વાંધો નહીં, મસ્ત રીતે ખોલ તને એમ કાંઈ વાંધો નહીં, નહીં ફાટે, નહીં આ ફાટે તો જોડી નંબર ગોતી લેવા છે બધાએ, ઓળખો ને બધાને. વાહ વાહ, ખુલી રહી છે સાડા આઠ લાખ રૂપિયાની બ્રેઝા ગાડીનું કૂપન. અસાણા મુકામે બનાસકાંઠા જુએ છે, ભાઈબંધો જુએ છે, મિત્રો જુએ છે. આમ ખુલીને સામી રાખી દે. યસ, ખુલી ચૂક્યું છે કિસ્મત, બરાબર છે. આ બાજુ આવતા રહેજો સાહેબ. યસ, તાળીઓ ચાલુ રાખો એકવાર. લાઈવ ગુરુકૃપા સ્ટુડિયો લાખણીમાં લાઈવ થઈ રહ્યું છે. હું કૂપન, અરે મારા વાલા, કેવું નામ પણ કેવું સરસ છે, તમે ખાલી જોજો, તમે રાજી થઈ જાશો. કેમ ખબર છે? આજે મારી મઢડાવાળી હોનબાઈનો આજે જન્મદિવસ છે, હોનલ બીજ છે, અને એ દિવસે માના નામ ઉપર ચિઠ્ઠી નીકળી છે વાલા.
ચાલીસ બસો તેર, four zero two one three. અને ચિઠ્ઠી છે ગામ જાડા, દિયોદર, બનાસકાંઠા. અને ચિઠ્ઠીમાં એમણે નામ લખ્યું છે, જય મારી મોમાઈમાં. માવડીએ લાજ રાખી દીધી. ઓકે, હવે હું ચિઠ્ઠી લઈ લઉં છું હવે દીકરા પાસેથી. અહીંયા ઊભી રહે આરતી બેટા, એક જ મિનિટ. હા, હવે આ ચિઠ્ઠી તમારી સામે. એક મિત્ર આયોજક અહીંયા આવી જાઓ, આયોજક અહીંયા આવી જાઓ. આપણે ફોન કરીશું ને આ નંબર ઉપર. વાહ, આવો. જય મોમાઈમાં. નંબર ગામને ન કહેવાય, આખું ગામ ફોન કરશે, જો કે વ્યસ્ત જ આવશે. હા, ગામનું નામ છે જાડા. જય મોમાઈમાં જાડા. Seven six.